વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગેરંટી ગ્રામીણ, વી.બી.જી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંતર્ગત પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તાપી જિલ્લાના સર્કિટ હાઉસ ખાતે પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગેરંટી ગ્રામીણ, વી.બી.જી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંતર્ગત આજરોજ પત્રકાર પરિષદ યોજાઈ હતી. વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગેરંટી ગ્રામીણ, વી.બી.જી રામજી અધિનિયમ બે હજાર પચીસ બાબતે પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી અને વી.બી.જી રામજી અધિનિયમ બે હજાર પચીસ યોજના વિશેની માહિતી જન જન સુધી પહોંચાડવા માટે અપીલ કરી. યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુંવરજીભાઈ હળપતિ અને ધારાસભ્ય મોહનભાઈ ડોઢિયા તથા તાપી જિલ્લા પ્રમુખ સુરજ વસાવા, તાપી જિલ્લા પંચાયત પ્રમુખ જાલમસિંહ વસાવા સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા એટલે કે ગ્રામીણ વી.બી.જી રામજી યોજના બંને ગૃહોમાં પસાર થઈ છે. આ યોજના આવનારા દિવસોમાં દરેક ગ્રામીણ વિસ્તારના ખેડૂતો, મજૂરો, ગ્રામીણમાં રહેતા દરેક જનતાને એના અનેક ઘણા ફાયદા થવાના છે. આ યોજના ઐતિહાસિક બનવાની છે. એટલા માટે ઐતિહાસિક બનવાની છે કે જૂની મનરેગા યોજનાની અંદર સો દિવસ મજદૂરોને કામ મળતું હતું. આ યોજનાની અંદર એકસો પચીસ દિવસ કામ મળવાનું છે. આ અધિનિયમ બન્યા પછી જે રીતે આ અધિનિયમમાં જે જોગવાઈઓ થઈ છે એ દરેક ગામમાં સારી એસેટ બને, કોઈ પણ કામ ગામની સભા સાથે એનું પ્લાનિંગ થાય, ગામને ખબર પડે અને એ પ્લાનિંગને મજદૂરોને જોડીને એક ગુણવત્તા સાથે કેવી રીતે કામ થઈ શકે એ પ્રકારની આખી પૂરી જોગવાઈ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં ખેડૂતોને પણ મજૂરની ખૂબ જરૂરિયાત હોય છે, એની સિઝનને પણ ધ્યાનમાં રાખવામાં આવી છે. આ જ મજદૂરો ખેડૂતોને ત્યાં પણ કામ કરી શકે, રોજગારી મેળવી શકે, એ સિવાય એક એકસો પચીસ દિવસ એને વધારાની રોજગારી મળી શકે એ પ્રકારની પણ જોગવાઈ કરવામાં આવી છે. મજદૂરોને સમયસર એક જ અઠવાડિયાની અંદર કેવી રીતે એને મજદૂરી મળે એની પણ આમાં પ્રાવધાન રાખવામાં આવ્યું છે. અને ક્યારેક કામ સમયસર શરૂ નહીં થાય એના ભથ્થા સાથે બે રોજગારીને પણ એકદમ ધ્યાનમાં રાખીને અનેક પ્રકારની આમાં જોગવાઈ રાખવામાં આવી છે. ખાસ કરીને આપના માધ્યમ દ્વારા આ અધિનિયમ આવનારા દિવસોમાં બધા જ લોકોને ગ્રામ્ય વિસ્તારને ફાયદો થવાનો છે. પણ વિપક્ષના લોકો જે રીતે ગેરમાર્ગે દોરી રહ્યા છે, મનરેગા યોજના કરતાં પણ સારા સુધારા વધારા સાથે આ યોજનાને આપણે આવનારા દિવસોમાં આગળ લઈ જવાના છીએ. એના અનેક ફાયદાઓમાં પણ થવાના છે. ત્યારે મીડિયાના મિત્રોને મારી ખાસ આગ્રહભરી વિનંતી છે, અપેક્ષા છે કે જે ગેરમાર્ગે અને જે ભ્રામક ફેલાવી રહ્યા છે, તો આ યોજનાને આપણે લોકો સુધી લઈ જઈએ અને આવનારા દિવસોમાં ગ્રામીણ વિસ્તારના ગામ સભા સાથે ગામના લોકો આ યોજનાનો પૂરેપૂરો લાભ લે, જેથી મજદૂરો પણ એનો લાભ લે અને કેટલીક ગ્રામીણ વિસ્તારમાં જે નાના ઉદ્યોગો છે એ આવનારા દિવસોમાં મજદૂરને આપણે મજદૂર રાખવા માંગતા નથી, એને એક સારી તાલીમ મળે, પોતે સાહસિક બને અને નાના મોટા એ લોકો પણ ઉદ્યોગો કરી શકે એ દિશામાં પણ આપણે આ મજદૂરોને લઈ જવા માંગીએ છીએ કે જેથી સ્થાનિક જ એ લોકોને ખૂબ સારી રોજગારી મળી શકે એવી અપેક્ષાએ જી રામજી યોજના બની છે. આ અધિનિયમ બે હજાર પચીસનો એ ઐતિહાસિક બનશે એવો મને પૂરો વિશ્વાસ છે. ધન્યવાદ.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.